પોલીસ દ્વારા જે છે ભરત કરમટિયા, ગોકુળ કરમટિયા અને વશરામ કરમટિયા જે છે તેને ત્રણેયને પોલીસ દ્વારા અટક કરી લીધેલા છે. અને આજે રઘુભાઈ સોઢાભાઈ રબારી રહે SURAT, તેઓને અટક કરવાના બાકી છે. અને આ જે છે પીએસઆઈ જે છે તે હાલમાં કોઈ ફરજ બજાવતા નથી અને આ ઇન્વેસ્ટિગેશનનું ફર્સ્ટ સ્ટેજ હોય, ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા જે છે ભરત કરમટિયા, ગોકુળ કરમટિયા અને વશરામ કરમટિયા જે છે તેને ત્રણેયને પોલીસ દ્વારા અટક કરી લીધેલા છે. અને આજે રઘુભાઈ સોઢાભાઈ રબારી રહે SURAT, તેઓને અટક કરવાના બાકી છે. અને આ જે છે પીએસઆઈ જે છે તે હાલમાં કોઈ ફરજ બજાવતા નથી અને આ ઇન્વેસ્ટિગેશનનું ફર્સ્ટ સ્ટેજ હોય, ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.